નીચેની આ બે ત્રણ આવી છે ને બીગોર, એ રેવા દઈએ.
આ સાઈડે છે, ઢગલા તો કરેલા છે. જો અહીંયા રહ્યા નાના નાના. કેરી બહુ મોટી છે. જે આંબામાં કેરી ઓછી આવે ને એ કેરી મોટી મોટી હોય, અને જેમાં કેરી વધારે હોય ને આંબામાં, એમાં કેરી ફળ છે એ નાનું નાનું આવે. જો આ આંબામાં કેરી ઓછી છે, પણ એનું ફળ છે ને એ એકદમ મોટું મોટું છે, હેવી વજનવાળી કેરી છે. આ આંબામાં કંઈ નથી, ખાલી છે. છે મોટો દેખાવમાં, પણ કેરી એમાંથી એક પણ નથી નીકળી. આ હજી એટલો બધો વિકસિત જ નથી થયો. આ આંબાનું પણ એવું જ છે. આ આંબો દેખાય મોટો, પણ એમાં કેરી હજી આવી નથી. બાકી આંબો છે મસ્ત એકદમ, એમ થાય કે આખો ભરેલો હોય, પણ કેરી નથી હજી આવી એમાં. બધા આંબામાં કેરી ના હોય. આ આંબામાંથી કેરી નીકળી અહીંયા છે. આંબો મોટો બધો, પણ કેરી ઓછી છે, કારણ કે આમાં નવા પાન ફૂટી ગયા. આ પાન નવા નવા ફૂટી જાય એટલે કેરીનું પ્રમાણ ઓછું થઈ જાય, ઉપણો ફૂટવા માંડે. હજી આમાં કેરી ઉતરી જાય પછી ખાતર નાખવાનું અને પાણી પાવાનું, એટલે આ બધા આંબા થઈ જાય મસ્ત એકદમ તંદુરસ્ત. જો આ આંબો એક અવડોકડો નાનકડો છે, પણ આમાં કેરી જાજી છે. આ કેરી સૌથી મોટી છે આ આંબાની. કોને કોને કેરી ભાવે કોમેન્ટ કરો. જેની ફેવરેટ કેરી હોય ફ્રૂટમાં કોમેન્ટ કરો. કોને કેરી ભાવે છે કોમેન્ટ કરો.
જ્યારે તડકો એટલો છે ને કે એમ થાકી જવાય એવું છે, પણ અહીંયા આંબાનો છાંયો આવી જાય એટલે જો આટલામાં આમ આ છાંયો થઈ ગયો આટલામાં, એટલે અહીંયા આમ છાંયે બેહવાની પણ મજા આવે એમ. ગમે એ કયો, પણ વાડીએ જે મજા આવે એ સિટીમાં રહેવામાં પણ વાડીની જે કુદરતી હવા છે ને એ તો ક્યાંય નથી આવી. તો મજા આવે વાડીએ રહેવાની. કોને કોને વાડીએ ગમે વધારે? કેટલું શાંત વાતાવરણ છે, મસ્ત મજા આવે એવું. ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે. અહીંયા પેલા તબેલા છે હતો. આ તબેલામાં પેલા ભેંસું બધું હતું, અત્યારે હવે ભેંસું નથી, તબેલો છે હજી વાડીએ. સરસ મજાનો પવન આવે છે અત્યારે, પંખી બોલે, મજા આવે વાડીએ.